છેલ્લા છ મહિનાથી અમેરિકાના ચૂંટાયેલા પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફનો રાગ આલાપે છે. હવે એમાં એમણે ટેરરિઝમનો સૂર ભેળવ્યો છે. ટ્રમ્પ ટેરિફ અને ટેરરિઝમની વાત આપણે આજે કરવાની છે, કારણ કે અમેરિકાએ બાર ઇસ્લામિક દેશોના નાગરિકો પર અમેરિકામાં આવવા પર પ્રતિબંધ લાદી દીધો છે. અચાનક ટ્રમ્પને હવે ટેરરિઝમ કેમ યાદ આવ્યું? અને બીજી બાજુ પાકિસ્તાન હાથ જોડીને ટ્રમ્પને એવું કહે છે કે તમે ભારત સાથે કોઈ પણ હિસાબે મધ્યસ્થી કરો અને અમારી વાત કરાવડાવો. ટ્રમ્પને આ બધો જસ લેવાનું ગમે છે, પણ હવે ભારતે નક્કી કરવાનું છે કે વાત કરવી કે નહીં. આજે આપણે એના વિશે વાત કરીશું. નમસ્કાર. પહેલગામમાં હુમલો થયો એ પછી ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પાકિસ્તાનને યુદ્ધ જેવી સ્થિતિમાં અચાનક વચ્ચે ટપકીને એવું કહી દીધું કે મેં સીઝ ફાયર કરાવ્યું છે. ભારતને એ જરાય પણ ગમ્યું નહોતું, કારણ કે ભારત હંમેશા એવું માનતું રહ્યું છે કે ભારત અને પાકિસ્તાનનો મુદ્દો એ બાયલેટરલ છે. હવે ટ્રમ્પે ઇસ્લામિક દેશો પર પ્રતિબંધ મૂક્યો છે. એ બાર ઇસ્લામિક દેશો કયા છે અને ટ્રમ્પે શું કહ્યું એ પણ જાણી લો. ટ્રમ્પે કહ્યું, અફઘાનિસ્તાનને આતંકી સંગઠન એટલે કે અલ કાયદા ચલાવે છે અને મ્યાનમારથી આવતા લોકો વિઝા પૂરા થઈ જાય પછી પણ યુએસમાં રોકાઈ જાય છે. કયા કયા દેશો પર અમેરિકાએ પ્રતિબંધ મૂક્યો છે એનું લિસ્ટ આપણે જોઈ લઈએ. આ દેશો છે Iran, Afghanistan, Yemen, Myanmar, Equatorial Guinea, Sudan, Libya, Chad, Somalia, Eritrea, Haiti અને કાંગો. આ બધા દેશોના નાગરિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. બે પ્રકારના પ્રતિબંધો લાદ્યા છે, સંપૂર્ણ અને આંશિક. સાત એવા દેશો છે કે જેની ઉપર આંશિક પ્રતિબંધ લાદ્યો છે. એ દેશો છે Cuba, Venezuela, Sierra Leone, Togo, Laos, Turkmenistan અને બરુંડી. હવે એ સમજી લઈએ કે આંશિક અને સંપૂર્ણ પ્રતિબંધ વચ્ચે ભેદ શું છે. અમેરિકન સ્ટેટ ડિપાર્ટમેન્ટ મુજબ પૂર્ણ પ્રતિબંધનો અર્થ એ છે કે દેશના મોટાભાગના નાગરિકોને અમેરિકામાં પ્રવેશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. આમાં tourist visa, student visa, work visa અને ઇમિગ્રન્ટ વિઝા મેળવવા માંગતા લોકો પણ આવી જાય છે, એટલે કે અમેરિકામાં એન્ટ્રી ટોટલ બંધ. આંશિક પ્રતિબંધનો અર્થ એ છે કે એ દેશોના નાગરિકોને ચોક્કસ પ્રકારના વિઝા મેળવવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે, બાકીના પર નહીં. એટલે કે ઇમિગ્રન્ટ વિઝા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.